આજે આપણે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આપણા અ, ગામમાં પધાર્યો છે. આ રથનું એક અનેરું મહત્વ છે કે આપણે કાયમ કચેરીમાં આટા મારતા હોય, પણ આજે સરકાર આપણા આંગણે આવી છે. તમને અત્યારે જોઈ શકો છો કે વિવિધ યોજનાઓ લઈને અહીં સરકારના અધિકારીઓ પધાર્યા છે. તમારી સામે જ તમને અહીં તમારો આધાર કાર્ડ પણ નીકળી જાય છે, પીએમજેનો કાર્ડ પણ નીકળી જાય છે. આ બધી વિવિધ યોજનાઓ લઈને સરકાર અહીં આવી છે, કારણ કે આપણા દેશનો કોઈ છેવાડાનો માનવો માનવી આ લાભોથી વંચિત નહીં રહી જાય એના માટે આ સરકાર આપણા ઘરે આવી છે. હવે હું થોડો મારા વિશે તમને જણાવીશ કે હું ડૉક્ટર છું, એટલે આરોગ્યને લગતી થોડીક માહિતી તમને આપીશ કે આજે આપણા આખા દેશમાં એક પીએમજે નામનો કાર્ડ આપવામાં આવે છે. એમાં પાંચ લાખ સુધીની રાહતો મળે છે કે આપણને એક વીમો જ આપેલો છે, વીમો જ આપેલો છે કે એમાં અલગ અનેક રોગોને આપણને રાહત મળે છે. ધારો કે એટેક આવે તો દોઢ લાખ સુધીની આપણને રાહત થઈ જાય છે. આપણને વિનામૂલ્યે આપણને એટેક આવે તો તરત સારવાર મળી જાય છે, કે જેને આજે તમે એ લાભાર્થીઓને સાંભળ્યા હશે. તો એમાં બી આપણે ગુજરાત એક આગલું આગવું છે કે પાંચ લાખ ભારત સરકાર આપે છે અને પાંચ લાખ આપણને ગુજરાત સરકાર આપે છે, એટલે દસ લાખ સુધીનો આપણને લાભ થાય છે. બીજી એક આપણે ટીબીની માહિતી લઈને આવેલા છે કે આપણો દેશ અત્યારે ક્વિઝમાં પૂછવામાં આવ્યું કે આપણો દેશ ટીબી મુક્ત ક્યારે થશે, તેનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે તો બે હજાર પચીસ. આપણા દેશમાં ટીબી ખૂબ વધારે પડતો ફેલાયેલો છે. ટીબીથી માણસ બહુ જ એક એવો રોગ છે કે તે એકબીજાને ફેલાય ફેલાઈ શકે છે, એટલે એને એને અહીંયાથી આપણે રોગમુક્ત દેશ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે આ સંકલ્પ યાત્રાનું મહત્વ અનેરું છે. કારણ કે આપણે આજે બે હજાર બાવીસથી બે હજાર સુડતાલીસનો એક અમૃતકાળમાં જીવી રહ્યા છે અને એમાં એક લક્ષ્યાંક રાખેલો છે કે આપણે વિકાસશીલ દેશમાંથી વિકસિત દેશ તરફ જવાનું છે. આ પચીસ વર્ષનો ગાળો છે એમાં.